કાશ્મીરના પહેલગામ પાસે નિર્દોષ પ્રવાસીઓ પર આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કરીને ક્રૂર હત્યા કરતા દેશના લોકોમાં રોષ ફેલાયો છે હિન્દુ મુસ્લિમ સહિત સમાજના લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી અને લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ પણ શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા ગત મંગળવારે બપોરના સમય દરમિયાન કાશ્મીરના પહેલગામ પાસે આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કરી ક્રૂર હત્યા કરતા દેશના લોકોમાં રોષ ફેલાયો છે આતંકવાદી હુમલાને વખોડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે લિંબાયત વિસ્તારમાં કેન્ડલ માર્ચ અને મૌન પાડીને શોક વ્યક્ત કરવામાં આવ્યો આ સાથે હિન્દુ મુસ્લિમ સહિત સમાજના લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી અને લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ પણ શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પહેલગામના કાશ્મીરમાં જે આતંકવાદીઓ દ્વારા જે હુમલા કરવામાં આવ્યો છે અને જેમાં આપણા ભા ભારતના કેટલાક સ્વજનોને આપણા જીવની આહુતિ થઈ ગઈ છે જાનહાનિ થઈ ગઈ છે એવા બધા જ આપણા સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવાનો અને સાથે સાથે પુષ્પાંજલિ આપવાનો આ આજનો આ કાર્યક્રમ રાખવો રાખ્યો છે ખૂબ દુઃખની સાથે આજે જ્યારે પૂરા ભારતમાં જે જન આક્રોશ ઉત્પન્ન થઈ રહ્યો છે જે આક્રોશ દેખાઈ રહ્યો છે એ પાકિસ્તાનની સામે છે પાકિસ્તાન કાયમ જ્યારે આવું બધું કૃત્ય ગુણાસ્પદ કૃત્ય કરતું હોય એમને અમે સખત શબ્દમાં વખોડીએ છીએ અને પાકિસ્તાનને અમારી સરકાર બરાબર એમનો જે નિર્ણય લેવાનો છે એ નિર્ણય લઈને બતાવશે અને જેવી રીતે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી અને જેવી રીતે એમને સબક શીખવાડ્યો હતો હમણાં બધાના જન જન જનની માગણી છે કે એમને પણ પાકિસ્તાનને પાછું આ આવું કંઈ કરીને બતાવવું જોઈએ જેથી કરીને એમને કાયમનો નિકાલ આવે એવું કરવું જોઈએ આજે આ કાર્યક્રમ હતી ખૂબ દુઃખ થાય છે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું એમના સ્વજનોના આપણા ભારતના બધા સ્વજનોને જઈને હુમલામાં હત્યા થઈ છે આ બધાને પરિવારને હું શક્તિ આપે ભગવાન અને એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને સાથે સાથે એમને ભગવાન એમના આત્માને પણ શાંતિએ અર્પે એવી હું પ્રાર્થના કરું છું